માતૃભાષા દિવસ નિમિત્તે ડોક્ટર દર્શનાબેન ધોળકિયાએ મીડિયા સાથે વાત કરી. રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
નમસ્તે, હું ડૉક્ટર દર્શના ધોળકિયા, પૂર્વ અધ્યક્ષ, ગુજરાતી વિભાગ, ભાષા ભવન, કચ્છ યુનિવર્સિટી. છેલ્લા 4 દાયકાથી ગુજરાતી ભાષા ભણાવવાનું સદભાગ્ય મને મળ્યું અને ભણવાનું સદભાગ્ય પણ મળ્યું. એટલે આજે જ્યારે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ છે ત્યારે એક અધ્યાપક તરીકે, ગુજરાતી ભાષાની વિદ્યાર્થીની તરીકે સૌથી વધુ આનંદ મારા જેવા સૌને થાય એ સ્વાભાવિક વાત છે. અંગત રીતે મારો પોતાનો અનુભવ રહ્યો છે અને મને એમ કહેવાનું પણ મન થાય, બધા સાથે વહેંચવાનું પણ મન થાય કે આપણે આપણા બધા જ બાળકોને માતૃભાષામાં ઓછામાં ઓછું પ્રાથમિક શિક્ષણ તો આપવું જ જોઈએ. કારણ કે બાળક ઘરમાં જે ભાષા બોલે છે, નાનપણમાં જે ભાષા શીખે છે, એના મૂળિયા ઘણા જ ઊંડા હોય છે. એટલે બીજી ભાષાઓ જરૂર આપણે શીખવી જોઈએ. અંગ્રેજી જેવી ઇન્ટરનેશનલ ભાષાનું પણ એની રીતે પૂરેપૂરું સન્માન અને મહત્ત્વ છે, પણ માતૃભાષાની વાત જ ન્યારી છે. સ્વાભાવિક રીતે જ દરેક વ્યક્તિને વિચાર પોતાની જ ભાષામાં આવે, સ્વપ્ન પણ પોતાની જ ભાષામાં આવે. આપણા જે આવેશો છે, આવેગો છે, પ્રેમ છે, ચિંતા છે, કંટાળો, થાક અને આનંદ એ હંમેશા માતૃભાષામાં જ વ્યક્ત થઈ જતા હોય છે. કારણ કે માતૃભાષા બહુ જ સહજ છે. એટલે એ સહજતાને આપણે આનંદથી વધાવવી જોઈએ. આપણા પાઠ્યપુસ્તકોમાં એવી સરસ કૃતિઓ પસંદ થતી જ હોય છે અને થતી રહેવી જોઈએ, જેમાં બાળકને રસ પડે. નાનપણથી બાળકોને બાલ સાહિત્ય, ખાસ કરીને બકોર પટેલ, છકો મકો, મિયા ફુસકી એ વંચાવીએ તો એમનો આપણી ભાષામાં રસ વધે, રુચિ વધે અને પછી એ વાંચતો થાય, વિચારતો થાય. નાનપણથી જ બાળકોને ગ્રંથાલય ભણી વાળવા જોઈએ, વાંચન ભણી વાળવા જોઈએ અને શિક્ષકો, અધ્યાપકો, વાલીઓ અને ખાસ કરીને માતા પિતા એ સૌની સહિયારી ફરજ બની રહે છે કે આપણા બાળકોને આપણે માતૃભાષા તરફ કેવી રીતે પ્રેરવા દોરવા જોઈએ. પછી એ બાળક મોટું થઈને જે ભાષા શીખે તો એ વધારે સારી રીતે શીખી શકશે, કારણ કે માતૃભાષાનો પાકો પાયો હશે તો જ એ બીજી ભાષા સારી રીતે શીખી શકશે, નહીંતર એકે ભાષા એ સારી રીતે નહીં શીખી શકે. એટલે આજના દિવસે આપણે બધા જ પ્રતિજ્ઞાબદ્ધ થઈને આપણા બાળકોને, આપણી પોતાની જાતને પણ વધારે ને વધારે વાંચન તરફ, વિચાર તરફ, ગ્રંથાલય તરફ વાળીએ એવી અપેક્ષા સ્વાભાવિક રીતે જ હું સેવું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.